હા, બનેવી સાહેબને કીધું તો તું કે ગામને.
હા હા, બોલો ને હાળા સાહેબ, પણ મને અહીંયા કાં બોલાવ્યો?
સીતારામ.
સીતારામ સીતારામ.
સો ખાસ કામ હતું અને કામ તે એવું છે ને, એટલા માટે જ તમને મેં અહીંયા બોલાવ્યા છે.
હા હા, પણ હા બોલો ને. હા તો ઘરે બોલાવાય ને, તમારે ઘરે જ ન આવી જવાય? ઘરે વાત કરી લેત ને આપણે.
સો હા, તમારા ઘરમાં હમણાં થોડા સમયથી હું હાલી રહ્યું છે ને, અમને હંધી ખબર પડી છે અને એ હંધી વાત કરવા જ તમને અહીં બોલાવ્યા છે. જુઓ, મારે વધારે સલાહ શિખામણ તો ના દેવાય, પણ છતાંય તમને કહું છું, એક કામ કરો ને, હા તમે બે માણા ડાક્ટર પાસે જઈ અને આ બધા રિપોર્ટ ને બધું કરાવી લ્યો, એટલે ખબર પડી જાય કે હું વાંધો છે ને હું નથી.
અરે પણ દેવાભાઈ, હું તમને શું કહું, હવે આમાં રિપોર્ટ કરાવવાની શું જરૂર છે? હે, આ ભાગમાં લખ્યું છે એ થાય, બીજું શું હોય આમાં? આ ખોટા આવા આ ડાક્ટરની વાહે પડવું અને આપણે આપણું ઓલું બગાડવું ને, આ દવામાં કાંઈ રાખ્યું નથી ભાઈ, ખોટું એમાંની વાહે પડાય જ નહીં.
કેવી વાત કરો છો તમે? હા, તમને કાંઈ ગતાગમ પડે કે નહીં? અરે બધું જોવડાવેલું હોય તો તમને ફાયદો રહે. અને આખરે આ રોજે રોજનું મારી બેનને તો દખ જ ને, હે કે વારા ઘડીએ એને સાંભળવાનું રહે કે દીકરા નથી થતા, સંતાન સુખ નથી આપી શકતી. એના કરતા સારું છે કે મારી બેનને તમે આ બધા મેણા ટોણામાંથી મુક્તિ અપાવો. એકવાર બધું જોવડાવી લ્યો ને, એટલે ખબર પડી જ જાય કે વાંધો કોનામાં છે, તમારામાં છે કે મારી બેનમાં છે.
જુઓ દેવાભાઈ, હું છે ને હું આ બધામાં નથી માનતો. હા દવાખાના રિપોર્ટ કરાવવા ને આ કરાવવા ને તે કરાવવા, આ બધા છે ને લઈ આવેલા છે. બાકી છે ને આ ઈશ્વરે તમારા ભાગ્યમાં જે લખ્યું હોય ને એ જ થવાનું છે.
એટલે તમારું કેવું કે આ બધા સંસાધનો અને આ જે કાંઈ પણ છે અત્યારમાં એ બધું ખોટું, એ લોકોને કાંઈ ખબર પડતી નથી અને કાંઈ ખબર નથી પડતી એટલા માટે જ એના ધંધા હાલે છે એમ. આ બધી ખબર તમને જ પડે.
અરે હું એમ નથી કહેતો ભાઈ, ડોક
તો આ મતલબ તો એવો જ થયો ને કે હું આવું કાંઈ કરાવવા માંગતો નથી. અરે કરાવી નાખો ને એટલે ખબર પડી જાય. તમે સમજતા જ નથી મારી વાતને.
અરે હું આમ જો ડૉક્ટરનો કે દવાખાનાનો વિરોધી નથી.
તો
આ કાંઈક હોય કોકને વાગ્યું હોય કે ઓપરેશન કરાવી, વાત વસ્તુ અલગ છે, પણ હવે હા આવી તપાસ કરાવવાની શું જરૂર છે? તમે મને કહો હાલો, હે આનાથી શું ફાયદો થવાનો છે?
ખામી હોય ક્યારેક છે ને વ્યક્તિની અંદર એ અમુક અમુક ખામીઓ હોય, કંઈક ઘટતું હોય. હવે એ બધું ઘટતું કરાવતું હોય, આ બધું રિપોર્ટ કરાવી નાખો એટલે ખબર પડે અને એની દવાઓ મળે છે. આ ઘટતું કરાવતું હોય તો કઈ એવું નથી કે પોતાની અંદર જ કંઈક કમી છે. હું તો એવું કહેવા માંગુ છું કે તમારા જીવનમાં સુખ શાંતિ અને બધું ફરી પાછું જેવું હતું એવું થઈ જાય ને તો તમને હું વાંધો છે? પણ મને લાગે છે કે તમે જ આમાં ખુશ નથી, તમારે જ આવું કઈ કરવું નથી.
અરે દેવાભાઈ, તમે સમજતા નથી.
મતલબ તો એ જ થયો કે નહીં? સમજવાની વાત ક્યાં છે? હું મારી બેન માટે થઈને અહીંયા ધક્કો ખાઈને આવ્યો કે નહીં તમને બે ચાર વાત સમજાવું, પણ અહીંયા આવીને સમજાવીને કોઈ ફાયદો નથી લાગતો મને તો.
હા
મને તો એમ થાય છે કે તમે જ આમાં રાજી હશો.
અરે હું નથી રાજી ભાઈ,
તો કરો ને પછી જે કાંઈ પણ થતું કરાવતું હોય એ બધી તપાસ કરો ને, એમાં શું વાંધો છે?
તમે મારી વાત સમજતા જ નથી. હું છે ને તમારી બેનને દૂર કરવા નથી માગતો એટલે રિપોર્ટ નથી કરાવતો.
લ્યો, રિપોર્ટ કરાવે મારી બેન દૂર ક્યાંથી થવાની છે? મને તે જ નથી સમજણ પડતી. હાવે હાવ પાયા વગરના તમારા મુદ્દા છે, કાંઈ પાયો નથી આમાં.
અરે જો માની લો કે અમે બે રિપોર્ટ કરાવી નાખ્યા
હા
અને અમારા બેમાંથી એકમાં ખામી આવી, પછી હું અમારા બે વચ્ચે પહેલાં જેવો પ્રેમ રહે? એકબીજા પહેલાં ઉપર જેવો ભરોસો કરતા એવો ભરોસો કરી શકશું? નહીં તમારી બેન કરી શકે કે નહીં હું કરી શકું? આવું કરવાથી છે ને અમે બેમાંથી એકે ખુશ નહીં રહી. રિપોર્ટ હું એટલે નથી કરાવતો. અને તમે તમે એવું સમજો છો કે હું આવું બધું કરવાથી ખુશ છું. જુઓ તો જેને સંતાન ન થતા હોય ને એને જ એની વેદના સમજાય. હું તમારી બહેનને છે ને મારાથી દૂર કરવા નથી માગતો, એટલા માટે જ હું ડાક્ટર પાસે નથી જતો.
હા, હંધુય છે ને તમારી ઉપર છે. તમારે આગળ જાતા કેવી રીતે રહેવું છે, કેવી રીતે નથી રહેવું, એ હંધુય તમારે બે જણાએ નક્કી કરવાનું હોય. આમાં તમે મને જે કાંઈ વાત કરો છો આમાં હું તો તમને શું જવાબ આપી શકું? હે, પણ જો એટલી સલાહ જરૂરથી આપી કે એકવાર આ બધું થઈ જાય ને એટલે જેટલા જેટલા મનમાં બધા દુખાવા છે ને એ દુખાવા બંધ થઈ જાય. અને હાસુ બહાર આવી જવાથી આખરે મારી બેને બધાને કહી શકશે કે આમાં વાંક આ છે, વાંધો આ છે. તકલીફની ખબર પડશે તો સમાધાન આવશે ને, ખબર જ નહીં પડે તો સમાધાન ક્યાંથી આવશે? બાકી તમારે જે કરવું એ તમે કરજો, મને નથી લાગતું કે તમે મારી વાતને માનો. હાલો ત્યારે સીતારામ, મળીએ પછી.
જો કેમ કરીને સમજાવું? શું થયું
કાંઈ નથી થયું.
તો કેમ નિમાણી થઈને બેઠી?
કે તમારા બાને જઈને પૂછો, એકા નિમાણી થઈને બેઠી.
જો બાએ કીધું એ ખોટું નથી, પણ હું તને શું કહું, હા રિપોર્ટ કરાવીશું ને તો પરિણામ સારું નહીં આવે, એટલે હું તો ના પાડું છું. બાકી મને કાંઈ વાંધો નથી.
પરિણામ જે આવવું એ આવે, રિપોર્ટ મારે કરાવવું છે. તમ તાર મારામાં કમી આવી છે તો એ લોકો મને વધારે બોલશે એ જ ને, મને ઘર બારે કાઢી મૂકશે એ જ ને. ભલે તમ તારે કાઢી મૂકતા, એ જોયું જાય જે થાય એ.
અરે લોકોને ખબર પડી જાય ને કે તારામાં ખામી છે, કદાચ રિપોર્ટ કરાવશું તો કે મારામાં ખામી છે, અને તું કહે તો છૂટું થઈ જાય તો પછી તારે લગ્ન કોણ કરશે? કે મને કરશે કોઈ લગ્ન?
એ એ જે હોય, કોઈ લગ્ન કરે કે ના કરે એ મારે નથી જોવું. મારે રિપોર્ટ કરાવવા જવું છે એટલે જવું છે. એટલે છે ને બાની બોલતી બંધ થઈ જાય. જ્યારે હોય ત્યારે બસ નકરા મહરકાને મેણાસ બોલતા હોય છે મને, અને આખો દી વાંજણી વાંજણી કરીને જ બોલાવતા હોય છે.
અરે જો તું આ ખોટું વિચારી રહી છું, આવું કાંઈ કરવાની જરૂર નથી. બા તો છે ને બોલ્યા કરે, એનું તારે ગણીને ગાંઠે નહીં બાંધવાનું. પણ આ રિપ
ઠીક, એટલે આખી જિંદગી સહન કરીને રહેવાનું મારે.
અરે પણ તું સમજતી કેમ નથી? આ રિપોર્ટ કરાવવાથી બેમાંથી એકેને ફાયદો નહીં થાય, બેને નુકસાની જાહે. ખામી તારામાં હોય કે મારામાં હોય, હા તો ઈશ્વરની દેન છે બધી. અને જો આપણા ભાગમાં સંતાન ન લખ્યું હોય તો નહીં થાય. આપણે સંતાન વગરના હું કાંઈ અધૂરા છે? હું આપણે એકબીજાને લગ્ન નથી કર્યા? આપણે એકબીજાને પ્રેમ નથી કરતા?
તો એ બાને સમજાવો ને, મને હું કામ સમજાવો છો? હું તો હંધુય સમજુ જ છું. હા, આટલા વર્ષથી મેં તમને કોઈ દી રિપોર્ટ કરાવવાનું કીધું છે? પણ આ છેલ્લા પંદર દિવસ બા વાહે પડી ગયા છે કે રિપોર્ટ કરાવી આવો, ડાક્ટરને બતાવી આવો, એટલે ખબર પડે કે કોનામાં ખોટ છે ને કોનામાં ખોટ નથી. અને મને એ પણ ખબર જ છે કે મારામાં ખોટ આવી છે ને એટલે મને ઘરબારી કાઢી જ મૂકવાના છે.
ઠીક, તારે રિપોર્ટ જ કરાવો છો ને?
હા, મારે રિપોર્ટ કરાવવા છે.
કાંઈ વાંધો નહીં, બીજું હું તો થઈ જા તૈયાર, કરાવી નાખી રિપોર્ટ, પછી જે થાય ને જોયું થાય.
હા, તમે જ્યાં કહેવો ને ત્યાં તમતારે તમારી હારે આવે રિપોર્ટ કરાવવા હું. પણ જો કોઈ છે ને ખોટા બાના ન કાઢતા કે ખોટા ખેલ ના કરતા.
અરે હું હું ક્યાં ખોટા ખેલ કરું છું? મેં ક્યાં ખોટા ખેલ કર્યા? આ તો તને નથી સમજાતું એમાં.
હા, છેલ્લા પંદર દિવસથી કહું છું, રોજ મને તમે એમ કહો તૈયાર થઈ જા, અને હું તૈયાર થઈને બેઠીને રાહ જોઉં છું, એટલે તમે ગમે એ બાનું કાઢી દો છો કે મારે અહીંયા જવું ને આ કામ છે ને ઓલું કામ છે ને એવા.
જો આ તો મારે રિપોર્ટ નહોતો કરાવવો ને એટલા માટે હું બાના કાઢતો હતો, પણ હવે રિપોર્ટ કરાવવાનું નક્કી જ કર્યું છે તો કરાવી નાખી, બીજું હું. હા તો હું તો તારું સારું ઈચ્છતો હતો કે લઈને રિપોર્ટમાં કદાચ આમ તેમ આવ્યું, તારામાં કંઈક ખામી આવી, હે, અને અહીંથી તું છૂટી થઈ તો તારી હું કેવું. અને બીજી વાત એ, રિપોર્ટ કરાવીને હું છે ને તને મારાથી દૂર કરવા નથી માગતો, એટલે હું રિપોર્ટ નથી કરાવતો.
ઠીક,
કદાચ તું મારા વગર ઘડી બે ઘડી રહી શકી, પણ હું તારા વગર છે ને એ ઘડી પણ રહી શકું એમ નથી. ખાસ કરીને તો એટલે જ રિપોર્ટ નથી કરાવતો. જો ખામી મારામાં આવશે ને તો તું મને મેલીને વહી જાય, અને તારામાં આવશે તો બા ને એ લોકો તને શાંતિથી જીવવા નહીં દે. તોય તું હા ઘર મૂકીને તો વહી જાય, હે, ભોગવવાનું તો મારે જ રહે ને એકલાને.
એટલે તમે નક્કી જ કરી લીધું છે કે મારામાં જ કમી છે એમને, અને મને કાઢી મૂકશે. તો કહી દો ને તમ તારે અત્યારથી વહી જાઉં રિપોર્ટ કરાવ્યા વગર તમ તારે હું, જો મારામાં જ કમી હોય તમને એવું લાગતું હોય તો.
અરે મેં એવું ક્યાં કીધું તું? વાતને ઊંધી હું કામ લેશો? મારે તો તને દૂર કરવી જ નથી, એટલે તો રિપોર્ટ નથી કરાવતો. તને એટલી વાત સમજાતી નથી?
તે વાત તમારા બાને જઈને સમજાવો ને, મને હું કામ સમજાવો છો? હા, તમે પણ સાંભળતા હોય ને બા મને કેટલું બોલતા હોય છે, અંધી મૂંગા મોઢે સહન કરી લઉં છું, પણ હવે મારાથી કંઈ સહન નથી થતું ને હવે હું સહન કરવાની પણ નથી. કમી જેનામાં આવી હોય એનામાં આવે, પણ રિપોર્ટ કરીને બાને બતાવી દેવા છે એટલે એના મનને હાવ શાંતિ થઈ જાય.
ઠીક છે, હવે તે નક્કી કરી જ લીધું છે તો પછી હા કરાવવું જ પડશે. કાંઈ વાંધો નહીં, થઈ જા તૈયાર, જઈએ અમરેલી, કરાવી આવી રિપોર્ટ. બીજું હું
ત્યારે જ શું, ત્યાર થવાની કાંઈ જરૂર છે જ નહીં.
તને બા બોલે એ દેખાય, મારી વેદના તો જરાય દેખાતી જ નથી ને તને. હે, તને એમ નથી થતું કે લઈને કંઈક આડાઅવળું થાહે અને આપણે બે અલગ થઈ જવું? તો આનો મતલબ તો એવો જ થયો ને કે તું મારા વગર રહી શકી. પણ હું તને કહી દઉં છું, તું ભલે મારા વગર રહી શકતી હોય, પણ હું તારા વગર રહી શકું એમ નથી.
તમારે જેમ સમજવું હોય ને એમ સમજો ને જે બોલવું એ બોલો. હા, મને છે ને આડી અવડી ખોટી વાત કોઈ જાતની કરવી નથી. હા, મને ખબર છે, હા, રિપોર્ટ ન કરવા જવાના બાના છે તમારા હંધાઈ.
ઠીક છે, હાલ થા ઊભી, રિપોર્ટ કરાવી આવી.
જુઓ બા, આજે છે ને હું અહીંયા વાત કરવા આવ્યો છું અને ખાસ વાત તો એ છે કે આ લોકો આજે ગયા છે ને રિપોર્ટ કરાવવા.
હા,
હા તો આ રિપોર્ટમાં જે કાંઈ પણ આવે, જો મારી બેનનો વાંક નહીં હોય ને તો હું જરાય હકારી નહીં લઉં, કારણ કે તમે આજ દિન લગડ ખરા ખોટી સંભળાવી છે મારી બેનને.
તે આજે પાંચ પાંચ વરસ દી થયા તો અમારા ઘરે હજુ પારણું નહીં બંધાયું, તો કહેવું તો પડે જ ને.
તો એમાં મારી બેનને થોડું કહેવાનું હોય, તમારા દીકરાને તમે કહી શકતા હતા, પણ તમે તમારા દીકરાને કોઈ દી હાંસી વાત કરી નથી.
મેં બંનેને કહ્યું તમે દવાખાને જાઓ, બતાવો તો ખબર પડે. ભગવાનના ભરોસે એમ બેહી દેવાથી કાંઈ થતું નથી.
તમારા કહેવાથી નથી ગયો તમારો દીકરો. હા તો તમારા દીકરાને મેં વાત કરી હતી અને મેં જ કીધું કે જાઓ જઈને રિપોર્ટ કરાવી લ્યો એટલે ખબર પડી જાય. આ જ્યારે હોય ત્યારે તમે મેણા મારતા હતા ને મારી બેનને, હવે જોઈ શીખા રિપોર્ટમાં હું આવે ને હું નહીં.
હા, રિપોર્ટ તો હવે તો સાચે સાચું જ બતાવે ને કે કોનામાં ખામી છે ને કોનામાં નથી.
ખામી તો કુમારમાં જ હશે. આ કુમારની ખામી બહાર આવે ને એટલી વાત છે. આ તમે જોજો ને, અમારી બેનને તમે કઈ કહેવામાં ખામી નથી રાખી. જ્યારે હોય ત્યારે કહેતા હતા અમારે ઘેરે સંતાન નથી આપી કે સંતાન નથી આપતી, એટલે છે ને ચોખ્ખી જ વાત છે. હા તમારા દીકરામાં વાંધો હોય ને તો અમે છે ને અમારી બેનને તેડી જાવું અને છૂટું કરાવી નાખશું. અમારે કઈ નથી રાખવી આવા નરકમાં મારી બેનને.
અમારે આખા પરિવારમાં કોઈ દી કોઈના આવું બન્યું નથી, આ પહેલી વારનું આવું છે, તો પછી કહેવું તો પડે જ ને.
હા એ પેલી જ વાર હોય, ખામી કઈ ભગવાન બધામાં ન નાખે, અમુકમાં જ નાખે. એ જેના જેવા કરમ હોય ને એવી ખામીઓ આવે. હા કઈ કહે છે કરમ તમારા દીકરાના ને તમારા એવા, તે આવી આવી બધી ખામી. અને આવી તો આવી, જિંદગી તો મારી બેનની બગાડી નાખી ને તમે લોકોએ.
તો હું તારી બેનને કઈ ખાવા નથી દેતા? તારી બેનને કઈ મારે છે મારો દીકરો?
અરે કોળીઓ નથી ઉતરવા દેતા તમે, જ્યારે હોય ત્યારે મેણા મારો છો.
હું કોણ ખાય છે ને અછી તો હતી તોન તોન ટાઈમ તો જમે છે.
હા તો જમવા જમવાનું દેવું ને જમી લેવું એટલું પૂરતું નથી હોતું જીવનમાં. જીવનમાં સુખ શાંતિ જોવે. લેવા દીધી તમે કોઈ દી?
લેવા દીધી પાંચ વર્ષ સુધી સુધી તો. હવે હવે બોલું છું ને, પાંચ વર્ષ વીતી ગયા તો હું કા અમારા ઘરે જોરી નહીં બંધાય, હા પાનું નહીં બંધાય તો મને ના ગમે. મને પણ કઈ મનમાં ઈચ્છા હોય કે નહીં કે હું મારા દીકરાના દીકરા રમારું.
હા તો પછી દીકરા જમાડવા હોય તો લઈ આવાય ને, અનાથ આશ્રમમાંથી બે ચાર નાના નાના ટાબરિયા લઈ આવાય ને રમાડે રખાય, એટલે રમાડવાની ઈચ્છા તમારી પૂરી થઈ જાય. બાકી આજીવન છે ને કોઈને આવા મેણા ન મરાય. મારી બેન બિચારી હા તો કોઈ દી બોલી નથી તમારી હામું, મને અંધી વાતની ખબર છે, કોઈ દી કીધું નથી, પણ આજે છે ને હવે છે ને મારાથી રહેવાતું નથી. ખોટે ખોટો અન્યાય ને અપમાન અમે લોકો સહન નથી કરવાના કાંઈ.
આ ગામમાં કોઈ દી કોઈ સાંભળ્યું છે કે બે ચાર દીકરા અનાથ આશ્રમમાંથી લાવીને બધા ઝુલાવ્યા ને રમાડ્યા? કે તમે મને આ આવો સવાલને જવાબ કરો છો?
હા તો કરે જ ને, હા તમારી વાતો જ એવી છે. તમારે તો દીકરાને રમાડવા હારે મતલબ છે, પછી શું ફરક પડે છે? આપણા હોય કે ગામના હોય, રમાડી લેવાય ને હરખ પૂરો કરી લેવાય.
હા વાહ ભાઈ વાહ, દુનિયામાં બધાના ઘેરે એમ જ ચાલતું હોય ને બધા એમ જ કરતા હોય, કેમ તે મને આવી સલાહ દે છે તું?
હા તો તો તમે તમારા દીકરાને સમજાવો ને, એ દીકરો કંઈક ધ્યાન દે. હા દીકરો ધ્યાન નથી દેતો એમાં વહુનો વાંક ન હોય. અને આમે તે આ બધું છે ને નસીબમાં હોય તો આવે, આ બધું ભગવાન કરે છે, કઈ માણાથી નથી થતું. આટલી વાત તમે સમજો છો ને તમારા જેવા ગૌઢા માણસને મારે આવું સમજાવવું પડે?
ગરડા માણસને તો મેં ક્યાં કીધું તું મને સલાહ દેવા આવ ભાઈ, મારામાં બુદ્ધિ છે અને કઈ બહારના દીકરા લઈને આવે એ આપણો વંશ વેલો ના કહેવાય, આપણે આપણું લોહી જોઈએ.
આપણું લોહી જોઈએ, આપણું લોહી આવતું તો નથી અને ખોટે ખોટા વાતું કરો છો. હો વાતની એક વાત છે, જો રિપોર્ટમાં કાંઈ પણ ખરાબી કુમારમાં આવશે એટલે આ બધું છૂટું થઈ જાય. મારી બેનમાં ખામી આવશે ને તોય અમે લોકો મારી બેનને અહીં રહેવા દેવા નથી માંગતા, કારણ કે તમે આજીવન સંભળાવો એમાં ના છો, અમને ખબર જ છે, સ્વીકાર નહીં કરી શકો. અને બીજી એક વાત, હા ઘરેણા અને પૈસા લતાની વાત છે ને કરતા જ નહીં, કાંઈ નહીં આપીએ પાછું. એ બધું છે ને કાયદેસર અમારું જ કહેવાય, કારણ કે આમાં વાંક તમારો છે, અમારા લોકોનો વાંક નથી, એટલે એકેય રૂપિયો માંગતા નહીં.
હે હારું, અમારે કાંઈ જોઈતું નથી, અમારા અમારે કાંઈ જોઈતું નથી, અમારા ઘરમાં કઈ ભગવાને નથી દીધેલું એવું નથી, અમારે ત્યાં ભરપૂર છે.
હા હા હેરાન કરી નાખી છે મારી બેનને. આ ઘરમાં આવીને ત્યારથી અમે લોકોએ હારા દી નથી જોયા, અને બધું છે એમ કે આ છે તો છે, આમાં છે કાંઈ હારા વાટે નથી. હાલો હું જાઉં છું.
હાલો હું જાઉં છું. મોટા ઉપર મને ઈ કામન દેવા આવ્યો એની બેનને કહેવાના બદલે.